અમદાવાદના શાહઆલમ વિસ્તારમાં ઊભરાતી મેઇન ગટરના ગંદા પાણીથી લોકો ત્રાહિમામ. અમદાવાદના શાહઆલમ વિસ્તારમાં ટોલ નાકા આગળ ચાર રસ્તા ઉપર એફ કોલોનીના રોડ ઉપર મેઇન ગટરના પાણી કેટલાય સમયથી રોડની બહાર આવી રહ્યા છે, જેના કારણે નજીક રહેતા લોકોને મુશ્કેલી પડી રહી છે. આ બાબતે મ્યુનિસિપાલિટીમાં ઓનલાઈન કમ્પ્લેન કરવા છતાં કોઈ યોગ્ય જવાબ મળતો નથી, જેના કારણે લોકોને સ્વાસ્થ્યમાં અને અવરજવરમાં ખૂબ જ તકલીફ પડી રહી છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.